એકવીસ લોકોના મોત મામલે પિતા પુત્ર સામે એફઆઈઆર નોંધાઈ. પોલીસ પાયલોટિંગ સાથે મૃતદેહ લઈને એમ્બ્યુલન્સનો કાફલો ડીસાથી મધ્યપ્રદેશ રવાના. ખૂબચંદે પત્નીના નામે ફેક્ટરી ખોલી હતી. ડીસામાં ટુવા રોડ પર આવેલી દીપક ટ્રેડર્સ નામની ફટાકડા બનાવવાની ગેરકાયદેસર ફેક્ટરીમાં મંગળવારે એક એપ્રિલે સવારે ભીષણ ધડાકા બાદ આગ લાગી હતી. આ ધડાકો એટલો જોરદાર હતો કે ગોડાઉનની છતનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં મધ્યપ્રદેશના એકવીસ મજૂરોના મોત થયા. આજે સવારે સવા આઠ વાગ્યાની આસપાસ પોલીસ પાયલોટિંગ સાથે મૃતદેહો લઈ એમ્બ્યુલન્સનો કાફલો મધ્યપ્રદેશ જવા રવાના થયો. આ મામલે આરોપી ફેક્ટરી માલિક પિતા પુત્ર ખૂબચંદ મોનાની અને દીપક મોનાની એલસીબી દ્વારા ધરપકડ કરી સાપરાધ મનુષ્ય વધ સહિતની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરાઈ છે અને આ કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે. ફેક્ટરી બ્લાસ્ટના કેસના આરોપી પુત્ર દીપક અને પિતા ખૂબચંદ મોહનાની. ખૂબચંદે પત્નીના નામે ફેક્ટરી ખોલી હતી. ડીસામાં કેટલાય વર્ષોથી ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા ખૂબચંદે થોડા વર્ષો પૂર્વે ટુવા રોડ પર જગ્યા લીધીને ત્યાં જ પત્નીના નામનું રજીસ્ટ્રેશન મેળવીને ફર્મ ઊભી કરી હતી અને તમામ બેન્કિંગ વ્યવહારો પણ પત્નીના નામે કર્યા. ખૂબચંદે પોતાના ફટાકડાના વ્યવસાયનો દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધીનો વિસ્તાર વધાર્યો. ધડાકો એટલો જોરદાર હતો કે ફેક્ટરીની દિવાલમાં આઠથી દસ ફૂટ મોટું બાકોરું પડી ગયું હતું. સલ્ફર, ગન પાવડર, પોટેશિયમ નાઇટ્રેટનો ચાર હજાર કિલો જથ્થો એક સાથે હોય તો જ આવો બ્લાસ્ટ થાય. પાલનપુરના વિજ્ઞાનના શિક્ષક રમેશ પટેલના મત અનુસાર ફટાકડામાં સુથળી બોમ્બ બનાવવાના મુખ્યત્વે સલ્ફર, ગન પાવડર, પોટેશિયમ નાઇટ્રેટનો ઉપયોગ થાય છે. આ ત્રણેય રસાયણો એક સાથે હોય તો જ ધડાકો થાય. ડીસાની ગટ્ટામાં ત્રણેય તત્વોનો ચાર હજાર કિલો જેટલો જથ્થો મોટી માત્રામાં એકત્રિત કરાયો હોય તો આટલો મોટો બ્લાસ્ટ થઈ શકે. કલેક્ટર મિહિર પટેલે કહ્યું કે પરિવારજનોએ મૃતકોની ઓળખ કર્યા બાદ મૃતદેહો વતન મધ્યપ્રદેશ રવાના કરાયા છે. મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી નાગરસિંહ ચૌહાણે કહ્યું કે બેદરકારી દાખવનાર સામે કાર્યવાહી થશે. પોલીસ પાયલોટિંગ સામે એમ્બ્યુલન્સનો કાફલો મધ્યપ્રદેશ જવા માટે રવાના. મીડિયાકર્મીઓને ડીસા સિવિલના કોલ્ડરૂમથી દૂર બેરિકેડ કરી રોકી દેવાયા. ડીસા સિવિલમાં કોલ્ડરૂમ ખાતે પહોંચતા પરિવારજનોનું આક્રંદ, સંબંધીઓ હૈયાધારણા આપી. મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી નાગરસિંહ ચૌહાણ અને ગુજરાતના કેબિનેટ મંત્રી બળવંતસિંહ ડીસા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. રાજેશ સત્યનારાયણ નાયકે કહ્યું કે અમે પહેલા હરદરામાં ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં કામ કરતા હતા. ત્યાં ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થયા બાદ ફેક્ટરીઓ બંધ થઈ, જેથી રોજગારીની શોધમાં ડીસા આવ્યા. ઠેકેદાર લક્ષ્મીને અહીં લાવી હતી. અમે રવિવારે જ અહીં આવ્યા હતા. ધડાકો થયો ત્યારે ચોવીસ જેટલા લોકો ફેક્ટરીમાં હતા. અકસ્માતમાં મારો સગો નાનો ભાઈ વિષ્ણુનું મોત થયું છે. આ ઉપરાંત મારી બે ફઈના પરિવારના નવ લોકોના મોત થયા છે. મારો મિત્ર નિખિલ ગંગારામજીને આખે આખો છ સભ્યનો પરિવાર મોતને ભેટ્યો. મધ્યપ્રદેશથી અધિકારીઓની ટીમ મૃતદેહો લેવા માટે સવારે પાંચ વાગ્યાથી આસપાસ ડીસા સિવિલ પહોંચી શકે છે.
મધ્યપ્રદેશ હરદાના આઠ મૃતક, ત્રણ ઘાયલ, બે ગુમ. ગુડ્ડીબાઈ ભગવાનસિંહ નાયક ઉંમર વર્ષ ત્રીસ વર્ષ, વિજય ભગવાનસિંહ નાયક ઉંમર સત્તર વર્ષ, અજય ભગવાનસિંહ નાયક ઉંમર સોળ વર્ષ, કૃષ્ણા ભગવાનસિંહ નાયક ઉંમર વર્ષ બાર, વિષ્ણુ સત્યનારાયણસિંહ નાયક ઉંમર અઢાર વર્ષ, સુરેશ અમરસિંહ નાયક ઉંમર પચીસ વર્ષ, બબીતા સંતોષ નાયક ઉંમર ત્રીસ વર્ષ, ધનરાજબેન ઉંમર અઢાર વર્ષ, રાજેશ સત્યનારાયણ નાયક ઇજાગ્રસ્ત, બુટુ સત્યનારાયણ નાયક ઇજાગ્રસ્ત, વિજય રામદીન કાજવે ઇજાગ્રસ્ત, સંજય નાયક ગુમ, લક્ષ્મી ગુમ. મધ્યપ્રદેશના દેવાસના નવ મૃતકોની યાદી, એક ગુમ. લખન ગંગારામ ભોપા ઉંમર વર્ષ ચોવીસ, સુનીતા લખન ભોપા ઉંમર વર્ષ વીસ, કેશરબાઈ ગંગારામ ભોપા ઉંમર વર્ષ પચાસ, રાધા ગંગારામ ભોપા ઉંમર વર્ષ અગિયાર, રૂકમા ગંગારામ ભોપા ઉંમર વર્ષ આઠ, અભિષેક ગંગારામ ભોપા ઉંમર વર્ષ પાંચ, રાકેશ બાબુલાલ ભોપા ઉંમર વર્ષ ત્રીસ, લાલી રાકેશ ભોપા ઉંમર વર્ષ પચીસ, કિરણ રાકેશ ભોપા ઉંમર વર્ષ પાંચ, પંકજ કોન્ટ્રાક્ટર ગુમ છે. ડીસા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સન્નાટો, પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તમામ મૃતદેહોને ખાસ એસીવાળા રૂમમાં રખાયા. પિતા ખૂબચંદ મોનાની અને પુત્ર દીપક મોનાની બનાસકાંઠા એલસીબી કચેરીની ઓફિસમાં. ફેક્ટરી માલિક પિતા પુત્રને બનાસકાંઠા એલસીબી કચેરીએ લવાયા. પોસ્ટમોર્ટમ બાદ તમામ મૃતદેહોને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યા. તમામ મૃતકોના મૃતદેહોના પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ કરાઈ. ડીસા અગ્નિકાંડમાં એકવીસ મૃતકોને લઈ જઈ લઈ જવા માટે વીસ એમ્બ્યુલન્સ તૈનાત કરાઈ.
ભેગા કરીને અમે ગરીબ માણસ આપી દઈએ સરકારને, અમારો અઢાર વર્ષનો છોકરો લઈ આપે.
અમારો ભણિયો જતો રહે, અમન કેવી રીતે સહન થઈ રહ્યો બોલો. એનો પરિવાર એટલો ગરીબ છે ને કે મારો બનેવી અહીંયા આવીએ કેમ નથી ઓપરેશન.
અને એના કારણે આખું ધાબુ જે છે એ પડી ગયું અને ધાબુ પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને
लेटरिन में गया था काम करने के लिए।
हाँ, नहीं तो क्यों गए थे? क्या बोले थे भाई बेटे ने?
फटे का के बाप का नुकता करना, पैसे नहीं है तो बाप का।
એકદમ કુચે કુચા થઈ ગઈ હતી. આમ એવા દ્રશ્યો થયા હતા, કોઈ હાથમાં પકડી ના શકીએ.
હું રડું નહીં, મારી છાતી થોડી કંપાવું છું. મને લાગે કે મારી બેન છે પણ છે નહીં અહીંયા.
ये मोस के दिन गए।
દોઢથી બે લાખ રૂપિયાનું નુકસાન થયું છે. પૈસાથી તો પહોંચી વળે છે, પણ આ વીસ એકવીસ માણસો જે મરી ગયા છે એ બહુ દુઃખદ ઘટના છે.
છે એમના હાથ અને પગ સો સો ફૂટ ફગોળાઈ ગયા.